મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી ચેનલ પર બે થ્રેસર વેચાવા માટે આવેલા છે. ન્યૂ થ્રેસર છે, બે થ્રેસર વેચાવા માટે આવેલા છે. એક માર્ટિન થ્રેસર અનાજનું થ્રેસર છે અને એક નેશનલ થ્રેસર એરંડાનું થ્રેસર છે. આ બંને થ્રેસર વેચાવા માટે આવેલા છે. સાવ ઓછી કિંમતમાં જ બંને થ્રેસર વેચી દેવાના છે. સાવ ઓછી કિંમત છે. તો તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસરની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરીને તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો આ બંને થ્રેસર એક માલિક પાસે જ જોવા મળે છે. બંને થ્રેસર એક જ માલિકને વેચવાના છે. તમે જે માર્ટિન થ્રેસર જોઈ રહ્યા છો ને, મોડલ 2022નું મોડલ છે. અનાજનું થ્રેસર કંપની કન્ડિશનમાં થ્રેસર જોવા મળે છે. સાચવેલું થ્રેસર, સાવ ઓછું ચલાવેલું છે. અનાજનું થ્રેસર માર્ટિન થ્રેસર વેચી દેવાનું છે. આ થ્રેસરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 2,25,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો આ બંને થ્રેસર એક માલિક પાસે જ જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ થ્રેસરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ થ્રેસરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. કિંમત 2,25,000 રાખેલી છે. ત્યારબાદ તમે જે નેશનલ થ્રેસર જોઈ રહ્યા છો, એરંડાનું નેશનલ થ્રેસર પણ આ ભાઈને જ વેચવાનું છે. એક જ માલિકને વેચવાનું છે. મોડલ 2023નું મોડલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 1,01,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ થ્રેસરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 87582વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ વિડીયો તમે જોયો ને, વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો. આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. જંગરાલ ગામે એક જ માલિક પાસે બંને થ્રેસર જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.